ખૂબ લાંબો સમય વિરમગામ માંડલ દેત્રોજની સેવા કરવાનો અમને અવસર મળશે તો કડીને પણ ટક્કર મારે એવી અમે વિરમગામ માંડલ દેત્રોજનો વિસ્તાર અમે ચોક્કસ બનાવીશું પ્રચારમાં એવું કહેતો હતો કે વિરમગામને કડી જેવું બનાવીશું મેકનું કડીથી પણ સારું બનાવો અમારો તમને પૂરેપૂરો સમર્થન છે સહયોગ છે સાહેબે અમને ખૂબ શુભેચ્છા આપી દીધી બહુ મોટું સ્ટેજ આપી દીધું એ સ્ટેજ હું અત્યારે નહીં બોલું પણ હું એમ કહીશ કે પહેલું સ્ટેજ મંત્રીનું આવે તો પહેલા મંત્રી બને એવી આપણે બધા ઉમિયા માતાને પ્રાર્થના કરીએ પછી બીજું સ્ટેજ જ્યારે આવે ત્યારે આવે ધારાસભ્ય બને આટલો સમય થયો ઘણા ધારા ના કેટલાય વિવાદ ચાલતા હોય કોઈનું આવું હોય ને કેનું તેવું હોય ને બધું કઈક નું કઈક એમનું જુદું જુદું પ્રજાની વચ્ચે ચર્ચાતું હોય પણ મારી જાણકારી પ્રમાણે યુવાનો દ્વારા હું નીતિનભાઈ સાહેબ બંને આવું બધું બોલી જાય એટલે ઘણી વાર ઘણું બધું અટકી જતું હોય છે એટલે હું સાહેબ એ ચિંતા કરતા હતા કે તમારો ઉત્સાહ તમારો પ્રેમ ઘણી વાર સારો હોય છે પણ એ ઉત્સાહ અને પ્રેમ બંધ મુઠ્ઠીમાં રહે અને એ બંધ મુઠ્ઠીથી આપણે એકબીજાને સહયોગ કરીએ તો વિશેષ લાભ સમાજને પણ થશે અને રાજ્યના લોકોને પણ થશે સાથે જ હમણાં અહીંયાથી સંચાલકે ખૂબ સારી વાત કરી કે કડીને સોનાની દળી બનાવવામાં નીતિનભાઈ સાહેબનો ખૂબ મોટો રોલ છે અને એ આખું ગુજરાત જાણે છે ખાસ કરીને વિરમગામ માંડલ આજુબાજુના લોકો કેમ કે મોટા પ્રમાણમાં લોકો કડી રહેવા માટે આવ્યા છે પણ સાહેબની હાજરીમાં એક ગુસ્તાગી અમે કરીએ છીએ કે સાહેબ તમારા બધાના આશીર્વાદથી ખૂબ લાંબો સમય વિરમગામ માંડલ દેત્રોજની સેવા કરવાનો અમને અવસર મળશે તો કડીને પણ ટક્કર મારે એવી અમે વિરમગામ માંડલ દેત્રોજનો વિસ્તાર અમે ચોક્કસ બનાવીશું એટલે અમારા એ બાજુના લોકોને અહીંયા આવીને જે હવે વ્યવસાય અભ્યાસ ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા સેટ થયા છે અને આ કડી હજુ પણ સારું બને એ દિશામાં આપણે આગળ વધવું છે પણ હવે આપણા વિરમગામ માંડલ દેત્રોજના લોકોને કડી લાંબુ ન થવું પડે એ દિશામાં આપણે આપણો વિસ્તાર પણ ખૂબ સારો બને એમાં કામ કરીશું તમારા બધાનો આશીર્વાદ અમારી સાથે રહે રોજની અંદર અહીંયા જેટલા પણ પરિવારો છે હું ફરી એકવાર કહું છું કે છેલ્લા બે વર્ષની અંદર અમે લગભગ 247 કરોડ રૂપિયાના સ્ટેટ અને પંચાયતના રસ્તાઓ મંજૂર કર્યા છે આપ સૌને ખાસ વિનંતી છે કે તમારી દેતરોજમાં જે જમીનો હોય એ હયાત રાખજો વેચતા નહીં તમારા નેડિયાના રસ્તા પણ ભવિષ્યમાં બનશે ને જમીનોના ખૂબ સારા ભાવ પણ આવશે એટલે કડીના મોહમાં કે કડીમાં મકાન લઈએ બંગલો લઈએ અને આપણે ગામડે બે વીઘા જમીન વેચવી ન પડે એનું પણ તમે બધા થોડું ધ્યાન રાખજો એ વ્યાપ સૌને આજના માધ્યમથી વિનંતી કરું છું વીરંગામની સરખામની કડી જોડે કરે છે અને મને કહે છે કે હું ચૂંટણી લડ્યો ત્યારે હું પ્રચારમાં એવું કહેતો તો કે વિરંગ ગામને કડી જેવું બનાવીશું મેકનું કડી થી પણ સારું બનાવો અમારો તમને પૂરે પૂરો સમર્થન છે સહયોગ છે એમણે એક વાત કરી દેત્રોતના પુલની એમાં થોડો સુધારો કરી દો કે દેત્રોતનો પુલ જે અત્યારે વળાંક લઈને જાય છે એના બદલે સીધે સીધો જવાનો એટલે વળાંક નીકળી જવાનો છે અને કામ ઘણા વખત પહેલા આપણે મંજૂર કરેલું અને ટૂંક સમયમાં ચાલુ થશે શિક્ષણ માટે છે આપણા સરદારભાઈ તમે જાણો જ છો કડી સર્વ વિદ્યાલય આ વિષ્ણુભાઈ ના વેવાય થાય એ સરદારભાઈ ભાઈ પણ સર્વ વિદ્યાલય નું ખૂબ મોટું તંત્ર ચલાવે છે એટલે કડી બધી જ રીતે જ્યારે આગળ વધી રહી હોય ત્યારે તમે બધા પણ સહયોગ કરજો ભાઈ હાર્દિકભાઈને તમે અહીંયા પ્રવક્તા આપણા સંચાલન કરે છે સાહેબ એમને ખૂબ શુભેચ્છા આપી દીધી બહુ મોટું સ્ટેજ આપી દીધું એ સ્ટેજ હું અત્યારે નહીં બોલું પણ હું એમ કહીશ કે પહેલું સ્ટેજ મંત્રી નું આવે તો પહેલા મંત્રી બને એવી આપણે બધા ઉમિયા મતોને પ્રાર્થના કરીએ પછી બીજું સ્ટેજ જ્યારે આવ તારા આવે એ સ્ટેજ આવતા તો બહુ વાર લાગે પણ પહેલું સ્ટેજ વહેલું આવે તો યુવાન છે ભણેલા ગણેલા છે સમાજના નેતા છે અને ખૂબ પ્રગતિશીલ વિચારો ધરાવે છે આમને

પ્રજાની સેવા કરવાની ગામડાની ખેડૂતોની સેવા કરવાની પોતાના વિસ્તારનો વિકાસ કરવાનો એ કામ કરવાનું અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ મદદ કરતા હોય